કે જેના શબ્દોમાં હંમેશા સત્ય છે, જેના કર્મોમાં હંમેશા ક્રાંતિ છે. મિત્રો, જેના કર્મોમાં હંમેશા ક્રાંતિ છે એવો નેતા અમારી વચ્ચે છે, એવો નેતા અમારી વચ્ચે છે. જનતાની આશાનો દીવાનો બનીને, જનતાની આશાનો દીવાનો બનીને આજે કવાંટની ધરતી પર આવ્યા છે. તો માનનીય chaitar vasava સાહેબને હું વિનંતી કરીશ કે સાહેબ આવો, પરિવર્તનની સભામાં પરિવર્તનની વાતો અને પરિવર્તનની લહેર લાવો.
જય આદિવાસી. માયક વાળા ભાઈ, અવાજ
ખોલો, અવાજ ખોલો ભાઈ. ભાજપ વાળા પણ અવાજ દબાવે છે, તમે પણ અવાજ દબાવવા લાગ્યા છો મારો. ભાજપ વાળા તો અમારો અવાજ દબાવે જ છે, પણ આ માયક વાળા પણ હવે અવાજ દબાવવા લાગ્યા છે.
આજની
પરિવર્તન સભામાં
મિત્રો, બધા બેસી જાઓ. વડીલ બેસી જાઓ, તમે બધા બેસી જાઓ. ઓ ભાઈ,
બધા બેસી જાઓ, જગ્યા લઈ લો, બધા ડિસ્ટર્બ થાય છે. મીડિયા વાળા સિવાય બધા જ બેસી જાઓ. બધાને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે, વ્યવસ્થા જળવાય, બધાને સંભળાય
એ રીતના બધા બેસી જાઓ. બધા જોરથી સૂત્રો બોલીશું ત્યાં સુધી બધા જગ્યા પર બેસી જાઓ. બધા લોકોને નમ્ર વિનંતી છે, વડીલોને, બધાને, યુવાનોને, તમામ લોકોને નમ્ર વિનંતી છે. વધારે સમય નથી લેવાનો, દસ મિનિટ બધા પોતપોતાની જગ્યા લઈ લો. એકવાર આપણે જોરથી નારા બોલાવીશું.
જય આદિવાસી, જય આદિવાસી, જય જોહાર, જય જોહાર. ધન્યવાદ.
આજની કવાંટની ક્રાંતિકારી ભૂમિ પર પરિવર્તન સભામાં અહીં મારી સાથે મંચસ્થ ઉપસ્થિત છોટાઉદેપુર લોકસભાના ઇન્ચાર્જ એવા મુકેશભાઈ બારિયા, છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા રાધિકાબેન રાઠવા, જેમને આપણે હમણાં સાંભળ્યા એવા મારા નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા નિરંજનભાઈ વસાવા, આજે ત્રણ હજાર કાર્યકરો સાથે જેઓ વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે એવા પરેશભાઈ રાઠવા, સાથે લગામીથી પધારેલા અમારા યુવાન સાથી અને યુવાન આગેવાન એવા રાજેશભાઈ રાઠવા, સાથે આપણા સૌના વડીલ ડુંગરીના માજી સરપંચ એવા ભગિયાભાઈ રાઠવા, સાથે આપણા કવાંટ તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા નવસિંહભાઈ રાઠવા, સાથે જે આપણા વડીલ છે, દરેક સભામાં અમે માન એમને આમંત્રણ આપીએ અને અમારું માન રાખીને દરેક સભામાં પોતાની હાજરી હોય એવા સરપંચ શ્રી નેમસિંહભાઈ, એમના પુત્ર અને આખા ડુંગરી પંચાયતના સરપંચ એવા આપણા રતનસિંહભાઈ રાઠવા, આજે જેઓ આપણી સાથે વિધિવત રીતે જોડાયા છે એવા આંબા ડુંગરના સરપંચ શ્રી નેમસિંહભાઈ અને મંચસ્થ તમામ વડીલો, તમામ આગેવાનો, મારી સામે બેઠેલા મારા પિતા તુલ્ય વડીલો, માતા તુલ્ય મારી માતાઓ, મારા મિત્ર સમાન મારા યુવાન સાથીઓ, કર્મચારીઓ, મીડિયાના મિત્રો, પોલીસ અધિકારીઓ, બધા જ માટે એકવાર આપણે જોરદાર તાળીઓ પાડી લઈશું. સાથીઓ, મંચ પર તમે જોઈ લો, જેટલા પણ આગેવાનો બેઠા છે, એ ચાહે ભગિયા રાઠવા હોય, રાધિકા રાઠવા હોય, રાજેશભાઈ રાઠવા હોય, એ ચાહે પરેશભાઈ રાઠવા હોય, નિરંજન વસાવા હોય, નરસિંહભાઈ સરપંચ હોય કે અમારા નાગરભાઈ રાઠવા હોય, અમારા મુકેશભાઈ બારિયા હોય કે chaitar vasava હોય, હર હંમેશ અમે લોકો માટે અવાજ ઉઠાવતા તમે જોયા હશે. તમે મોબાઈલ ખોલતા હશો તો અમે લોકો માટે લડતા હશે, વિડીયો તમારામાં આવતા હશે. અમે લોકો માટે અવાજ બનતા હશે, એની રજૂઆત કરતા હશે, લોકોને ન્યાય મળે એની વાત કરતા હશે, એના વિડીયો તમે હર હંમેશ જોતા હશો. અને એક બાજુ ભાજપના નેતાઓ, તમે તમારા નેતાઓ તરફ જોઈ લો, એ નેતાઓ તમને ધમકાવવાનું કામ કરતા હશે, એમના વિડીયો ડરાવતા આવતા હશે, ધમકી આપતા આવતા હશે, એમના ફોન આવતા હશે, મીટર કપી લઈશું, કેસ થશે, પોલીસ મોકલી દઈશું, પાણી નહીં મળે, ઝૂંપડું નહીં મળે, એવી વાત કરીને ડરાવે છે કે નથી ડરાવતા? ભાજપના નેતાઓ ડરાવે છે ને? ત્યારે એક બાજુ લોકોના અવાજ બનવા વાળા લોકો અમે બેઠા છે, તમારી લડાઈ લડવા વાળા લોકો અમે બેઠા છે, અને એક બાજુ આપણા લોકોને ડરાવવાની, ધમકાવવાની, દબાવવાની, રેડ પાડવા વાળા લોકો બેઠા છે. ત્યારે એની સામે જે આજે તમારી હજારોની ઉપસ્થિતિ છે, તો આ મંચ પરથી મને એટલી ખાતરી થઈ ગઈ છે, એટલો વિશ્વાસ થઈ ગયો છે કે આવનારા દિવસોમાં આજે જે તમારી ઉપસ્થિતિ અમને બતાવે છે કે આવનારા દિવસોમાં જો આ વિસ્તારમાં ક્રાંતિ થશે તો આપણા છોટાઉદેપુર તાલુકાની ધરતી પરથી ક્રાંતિ થવાની છે. બે દિવસ પહેલા અહીંયા કેબિનેટ મંત્રી આવ્યા હતા, આવ્યા હતા ને? એમના સાંસદ, એમના મંત્રી, એમના માજી મંત્રી, બધા જ લોકો આવ્યા.
અને એમણે એમના સરકારે લોકો માટે શું કર્યું એની વાત નહીં કરી. ત્રીસ વર્ષના શાસનમાં શિક્ષણમાં શું કર્યું, આરોગ્ય માટે દવાખાનામાં ડોક્ટરો સાધનો શું કર્યા, કેટલા લોકોને સિંચાઈના બોર કરી આપ્યા, કેટલા ગામોમાં રસ્તા બાકી છે, કેટલા ગામોમાં આંગણવાડી કેમ બાકી છે, શાળાઓ કેમ બનતી નથી, યુવાનોને રોજગારી કેમ મળતી નથી, મનરેગામાં બચુભાઈ ખાબડના દીકરાએ કઈ રીતના કૌભાંડ કર્યું, નળમાંથી પાણી કેમ આવતું નથી, એની એક પણ નેતાએ વાત કરી નથી. બધા જ નેતાઓએ કીધું કે બહારના લોકો અહીંયા આવે છે, અમારા લોકોને ગેરમાર્ગે દોરે છે અને જતા રહે છે. ભાઈ, તમે ગેરમાર્ગે દોરાઈને આવ્યા છો? બધા ગેરમાર્ગે દોરાઈને આવ્યા છો? તો આ નેતાઓ તમે જોઈ લો ભાઈ, તમે ત્રીસ વર્ષમાં તમારી સરકારમાં શું કર્યું? કવાંટમાં કેમ તમે તુરુખેડામાં આજ દિન સુધી રસ્તો નથી બનાવ્યો? આજે કવાંટના કેટલાય ગામોમાં આંગણવાડી નથી બનાવી. આજે કેટલાય ગામોના બાળકો શાળામાં ભણે છે પણ ઓરડાઓ નથી, એની વાત કેમ નથી કરતા? આજે ભાજપના નેતાઓ દસ વર્ષ પહેલા ફટફટિયા પર ફરતા હતા, ફરતા હતા કે નહોતા ફરતા? ફટફટિયા પર ફરતા હતા ને? બધાને આજે ફોર વ્હીલર થઈ ગઈ, બે બે ત્રણ ત્રણ જગ્યાએ બંગલા થઈ ગયા, પણ આપણા બાળકો માટે આંગણવાડી થઈ નથી. આપણા બાળકો ભણવા માંગે છે, એમના સાંસદના પંપ થઈ ગયા. બહારથી આવેલા મંત્રીએ તો જ્વેલર્સમાં પાર્ટનરશીપ લઈ લીધી, સાપુતારામાં હોટલો ખોલી દીધી, બોમ્બેમાં હોટલો ખોલી દીધી, પણ આપણા બાળકો માટે નિશાળનો ઓરડો બન્યો નથી. ત્યારે આદિવાસી બજેટમાંથી કરોડો રૂપિયા કમાઈને બેઠેલા, કરોડો રૂપિયા ખાઈને બેઠેલા તાજા માજા થયેલા નેતાઓ અહીંયા આવે છે અને chaitar vasava આમ કરે, તેમ કરે, ફલાણું કરે, ઢીકણું કરે. અમે એમને કહેવા માંગીએ છીએ, જો તમે આખા ડુંગરનો પ્રોજેક્ટ આજે આજે રદ કરાવી દો, લેખિતમાં અમને આપી દો, તમે કવાંટની તમામ આંગણવાડીઓ બનાવી દો, તમે અઠ્ઠાવીસે અઠ્ઠાવીસ ગામને જે પ્રોજેક્ટ એમાં એનટીપીસી સાથે થયું છે રદ કરાવી આપો, તમે આ વિસ્તારમાં રોજગાર આપી દો, તમે નર્મદાનું પાણી આપી દો, તમે રામી ડેમના વિસ્થાપિતોને વળતર નથી વળતર આપી દો, તમે હાફેશ્વરમાંથી અમારા લોકોને પાણી આપી દો. તે દિવસે chaitar vasava તમારા બધા જ નેતાઓના જાહેર મંચ પરથી વખાણ કરવા પર તૈયાર છે. તમારે કંઈ કરવું જ નથી. અને અમે આવીને તમા અમારા લોકોને ન્યાયની વાત કરીએ એટલે તમે chaitar vasava આમ છે, તેમ છે, ફલાણું છે, ઢીકણું છે કરો છો.
સાથીઓ, આ લોકોની હકીકત શું છે તમને ખબર નહીં હશે. અત્યાર સુધી આ લોકોએ પાંચ વર્ષ ધારાસભ્યમાં કોંગ્રેસ વાળાને મોકો આપે, પાંચ વર્ષ ભાજપ વાળો રાજ કરે, પાંચ વર્ષ તાલુકાનો પ્રમુખ કોંગ્રેસનો બને, પાંચ વર્ષ ભાજપનો બને. આવી રીતના આઝાદીના ઇઠોતેર વર્ષ સુધી આપણા લોકોનો ઉપયોગ કર્યો છે. હવે અમારા જેવા લોકો આવ્યા અને અમારા જેવા લોકોએ હિસાબ માંગ્યો કે ભાઈ, તમે મનરેગામાં આટલું મોટું કૌભાંડ કેમ કર્યું? ભાઈ, તમે નલ સે જલમાં કૌભાંડ કેમ કર્યું? ભાઈ, તમે કોને પૂછીને આંબા ડુંગરમાં અઠ્ઠાવીસ ગામોને વિસ્થાપિત કરવાનો પ્રોજેક્ટ લાવ્યા છો? ભાઈ, તમે કેમ હાઇડ્રો પ્રોજેક્ટ લાવ્યા છો? ભાઈ, તમે અહીંયા પુલ કેમ નથી બનાવતા ભાઈ જેતપુરનો? ભાઈ, તમે તુરખેડાની બહેનો માટે રોડ કેમ નથી બનાવતા? ભાઈ, તમે અહીંયા દવાખાનામાં ડોક્ટરો કેમ નથી મૂકતા? એમ કરીને અમે આવીને સરકારમાં રજૂઆત કરીએ એટલે આ લોકોને ગમતું નથી. એ લોકોને એવું છે કે ભાઈ, આપણે તો મામા ભાણિયા બનીને રાજ કરતા હતા, હવે ત્રીજો મોરચો આવી ગયો છે. થયું કે નહીં થયું એ લોકોને? અત્યાર સુધી મામા ભાણિયાએ કીધું કે ગુજરાતમાં ત્રીજો મોરચો નથી ચાલવાનો, ત્રીજી પક્ષ નથી ચાલવાનો, એવો પ્રચાર હતો ને આ લોકોનો. ત્રીજો મોરચો ચાલવાની વાત તો દૂર, આ ત્રીજો મોરચો દોડવા લાગ્યો છે કવાંટમાં. આજે આખા બજારમાં દોડી ફરે છે. આજે ત્રીજો પક્ષ આખા ગુજરાતમાં દોડે છે. એટલા માટે આ લોકોને ડર પર બેસી ગયો છે કે ભાઈ, હવે તો મામા ભાણિયા આપણે વેવાય હતા, વેવાય વટુલોમાં પાંચ વર્ષ તમે કરતા હતા, પાંચ વર્ષ મારો વારો હતો, હવે તો આ બધા નવા આવ્યા છે, એ લોકો હવે લઈ જશે. એટલે બંને બાજુના નેતાઓ ભેગા થઈને એકલા chaitar vasava અમારા ટીમોને રાતે પણ યાદ કરે છે. રાતે ઊંઘમાં પણ અમે દેખાઈએ છીએ, રાતે સપનામાં પણ chaitar vasava દેખાય. એટલે રાતે ઉઠીને એક ગ્લાસ માટલાનું પાણી પીવું પડે અને સવારે અમે ઉઠીને જોઈએ તો મોબાઈલમાં એ લોકોના વિડીયો આવી જાય છે. સવારે એ લોકોના વિડીયો મારા મોબાઈલમાં આવી જાય છે. હા, પેલા બાજુના સાંસદો પણ, આ બાજુના સાંસદો પણ, મંત્રીઓ, તંત્રીઓ, chaitar vasava, chaitar vasava, chaitar vasava, Chaitar Vasava.
અલા, કેમ એલું બંધ થઈ ગયું?
એટલે અમારા જેવા સામાન્ય પરિવારના લોકો રાજનીતિમાં આવ્યા. આજે પરેશભાઈ જેવા રાજનીતિમાં આવ્યા, રાજેશભાઈ રાજનીતિમાં આવ્યા, નિરંજનભાઈ રાજનીતિમાં આવ્યા અને અમે ચોખ્ખી રાજનીતિ કરીએ છીએ. ઈમાનદારીપૂર્વક, પ્રમાણિકપૂર્વક અમારા લોકોને ન્યાય મળવો જોઈએ એની વાત કરીએ છીએ, શિક્ષણ મળવું જોઈએ એની વાત કરીએ છીએ. એટલા માટે હવે આ લોકોને ખબર પડી કે આપણી તો સત્તા જ.